શું ચાલે છે આજે જમવામાં?
ઢોકળી.
ઢોકળી બનાવી?
ચણાની ઢોકળી.
આ શું કરે છે?
મસાલો શાક.
ઢોકળી ને ખીચડી.
ખીચડી.
ઓકે, ઢોકળી બની ગઈ.
તો ખાવા.
આ કેમ આવશે?
પાણી ભર્યું. પરોઠા આપણામાં નીચે.
ઢોકળી કટિંગ છે, કટકા કરવાના એમ ને? ના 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 ના.
નાના નાના હો, મોટા નહીં. જો ખાવા ટાણે મજા આવે નાના નાના. કાજુ છે ને, કાજુ કતરી જેવા છે કટકા કરી. બે પ્લેટ ભરીને બનાવીએ છે, કેમ કે વધારે માણસ છે ને એટલે પછી ન થાય સારું. આ ઢોકળી બધે પાછી એમને એમ ખાય એટલે વધારે કરવી પડે.
કાપવાનું ચાલુ છે ને મોઢું ચાલુ જો.
એવું છે, ટેસ્ટ કરવું પડે બરાબર છે ને?
એવું હોય?
કાળું મોઢું.
લાય તો ટેસ્ટ કરાવી દો ને. સારું છે.
તું કરતો બેન ટેસ્ટ કરો.
Hitakshi આવી ગઈ ટેસ્ટ કરવા.
મમ મમ જો.
ખા બેન ઢોકળી.
જો હું ખાવ જો.
મસ્ત હો.
હાલ. હા, કાંઈ નહીં, મારે કઈ નથી ખાવું, મારે કામ છે. જીરું નાખી દીધું અને ડુંગળી બે આપણે નાની નાની કાપી હતી, એને સરસ ચડી જવા દેવાની. ડુંગળી સરસ એકદમ બ્રાઉન ચડી જાય પછી આપણે ટમેટા, મરચાં અને બધા મસાલાની પેસ્ટ નાખી દઈશું. જો આ બધો મસાલો નાખી દે. બધું ખાંડી લીધું છે, ટમેટા અને મરચાં, અને એમાં આપણે નાખ્યું છે મરચું, ધાણા જીરું પાવડર અને હળદર અને મીઠું, બધું મિક્સ કરી નાખ્યું હતું, ખાંડી નાખ્યું ખાંડણી. અને સરસ મસાલો ચડી જવા દેવાનો. મસાલો ચડી જાય પછી એમાં પાણી નાખીને રસો કરવાનો અને પછી ઢોકળી નાખવાની. જો હવે આ છે ને, આમાં ઢોકળી નાખી દઈશું અને પછી થોડીક વાર રાખીને ઉતારી લેવાની.
અમારા ઈસુબેન આવી ગયા છે વેકેશન કરીને. એમના પપ્પા પાસે ગયા હતા, પાછા આવ્યા નહીં.
હા.
આજે સવારે વહેલા પાછા આવી ગયા છે 7 વાગે. કેવી મજા આવી કે નો મજા આવી?
હા.
બાજવાની બાજ બાજ કરતા હતા બહુ ત્રણેય બેનું, હે ને? કેવો ભાઈ ગયા? બહુ ભાઈ ગયા.
બહુ જ.
અહીંયા લીટોડા કર્યા છે, ગાલે ક્યાં કર્યા છે? નથી આવી ગયા. જો આવા ભાઈ, આમ જો ગાલ તોડ નાખ્યા, આમ એવા બાજે.
ધોઈ નાખ્યા છે. હવે વાસણ સુકાય એટલે બધા ઓળગી આટલામાં થોડુંક સાફ સુફ કરીને પછી લોટ બાંધીને રોટલી કરીને પછી જશું જમવા. શાક બની ગયું છે, હવે રોટલી કરવાની રહી. રોટલી થઈ જાય એટલે આપણે જમી લઈએ. અને જો અત્યારે કોથમીર તાજી તાજી લઈને આવ્યા છે જીગર ગામમાંથી, એને થોડીક કાપી શાકમાં નાખી દઈ અને પછી ઉતારી લઈ. તો જો ગાઈસ, આપણે લોટ બંધાઈ ગયો છે અને હવે અહીંયા પણ તાવડી પણ મૂકી દીધી છે. હવે તાવડી તપી જાય એટલે આપણે બનાવશું. અને અહીં Hitakshi આવી ગઈ છે. શું Hitakshi? હા, ફોન લઈ લીધો. ચાલો, આપણી તાવડી ગરમ થઈ ગઈ છે અને હવે અહીંયા બનાવવા માંડશું રોટલી. અને બહાર તમે જો ચાંદા મામા કેવા મોટા જબર દેખાય છે. દેખાય છે. આજ શું પૂનમ હે ને? ના, આજ પૂનમ નથી, કાલ પૂનમ હતી, પણ આજે ચાંદ જો તમે કેવો સરસ મોટો છે. કાલે પૂનમ હતી. હા રે જીગર, શું કરો છો? વેટ કરે છે કે જલ્દી જલ્દી બનાવે તો ખાઈ લઈ. અને આપણે જો દાળ તમને ઢોકળીનું શાક બનાવી દઈ. મસ્ત બની ગયું છે, કોરું થઈ ગયું. આપણે રસો રાખવાનો હતો. હવે જીગર ના પાડે છે, નથી રસો કરવો. હવે થોડીક છાશ નાખીને કરી નાખ. એમને કે આમાં ચાલશે, ચાલશે ને એવી જ રીતે. હાવ બાબુ પપ્પા કરી દે છે ને.
હા,
બેનને ઘડીક થઈને બાબુ સાંભળે, બોર થઈ જાય એટલે પાછું દેવા આવે, મમ્મી બાવ આવ્યું. પછી જોવું હોય ત્યારે પાછું લેવા આવે, મમ્મી બાબુ. તો ચાલો હું બનાવી નાખું ફટાફટ રોટલી.
હંસા માસીનો ફોન આવ્યો.
વાગી ગયા છે 7:30, તો 8 વાગે ત્યાં સુધીમાં ફટોફટ ખાવા બેસી જાય.
બનાવ્યા. ખોટું લગાડવાનું જ બંધ કરી નાખ્યું યાર. તારે ખોટું ભાગી જાય. આટલું પૂરું થઈ રોટલી.
ચાલો ત્યારે ઢોકળીનું શાક ખાવા, ઘઉંની રોટલી, ખીચડી. અમે તો બેસી ગયા છીએ જમવા. ઓ Hitakshi.